दादू बारोट, तुम्हें अब भी लगता है कि हमारी कयामत जैसी फौज को तुम हरा पाओगे? ખમકારે ખોડલ સહાય!
આવનારી gujarati film kasoombo ફિલ્મનું ટીઝર રિલીઝ થઈ ગયું છે, જેની gujarati ફિલ્મોના ચાહકો અથવા કે દર્શકો દર્શકો આ ફિલ્મનું ઘણા ટાઈમથી રાહ જોઈ રહ્યા હતા. ફિલ્મની સ્ટોરી વિશે વાત કરીએ તો સંતસુરા અને શૌર્યભરો ઇતિહાસ ધરાવતા શેત્રુંજયની તળેટીમાંથી ફિલ્મના કલાકારો કસબીઓની હાજરીમાં નવી પેઢીને જાણ થાય એ માટે kasoombo ફિલ્મ નિર્માણ થઈ રહી છે. શેત્રુંજયની અને જિનાલયની રક્ષા માટે તળેટી ગામ તળેટીનું ગામ અદીપુરના વીર પુરુષ દાદાજી બારોટની આગેવાનીમાં બારોટ સમાજના અસંખ્ય જુવાનો અને કુમારીઓ તેમની કમર કસીને આ આક્રમણ સામે સજ્જન થયા છે. ગુજરાતનું ગૌરવ આલેખ આલેખતી વાતથી નવી પેઢી વંચિત ન રહી જાય તે માટે આ ફિલ્મ નિર્માતાએ પ્રયત્ન કર્યો છે. ફિલ્મનું ટ્રેલર અથવા ફિલ્મ તમને ઘણી બોલિવૂડ ફિલ્મો જેવી લાગશે, જેમ કે પદ્માવતી થઈ શકે છે, એવી ઘણી ફિલ્મો જેવી આ ફિલ્મ તમને લાગશે, પણ આપણા gujarati ફિલ્મ ઇન્ડસ્ટ્રીનો તડકો જોવા માટે તમારે આ ફિલ્મ એકવાર જરૂર જોવી જોઈએ. ફિલ્મના લીડ એક્ટરોની વાત કરીએ તો ધર્મેન્દ્ર ગોહિલ, દર્શન પાંડ્યા, રોનક કામદાર, શ્રદ્ધા ડાંગર, મોનલ ગજ્જર અને ફિરોન આહિર અને ચેતન દયા આપણને આ ફિલ્મના લીડ રોલમાં જોવા મળી જવાના છે. ફિલ્મની લિંક આપણા વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. માફ કરજો, ફિલ્મના ટ્રેલરની લિંક આપણા વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, ત્યાં જઈને તમને ફિલ્મનું ટીઝર જોઈ શકો છો.